નમસ્કાર મિત્રો, આજના વરસાદની વાત કરીએ તે પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સમગ્ર ગુજરાત રાજ્યમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. હાલની સિસ્ટમની વાત કરીએ તો રાજસ્થાન ઉપરનું સર્ક્યુલેશન નીચે આવી રહ્યું છે. ઉત્તર ગુજરાત થઈને કચ્છ ઉપર સિસ્ટમ જશે. આજના વરસાદની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં ભારે વરસાદ જોવા મળશે. ક્યાંક અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, વડોદરામાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. વધુ વરસાદ ઉત્તર ગુજરાત તેમજ કચ્છ અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે અને બીજા તબક્કાની વાવણીમાં સારો એવો વરસાદ જોવા મળશે. નમસ્કાર.